આમ તો જો કેવા એ શાંતિથી હુતા હે ને, કઈ ચિંતા કુપાદી હે, આખા ઘરની મારે જ બળતરા કરવાની. આ ક્યાં ગયા? સાંભળો હો, અહીંયા આવો તો. કોઈ કહેવા વાળું જ નહીં.
હું રાયડું નાખ નાખ કરે?
આ તમારા ભાઈને કઈ કો હવે.
હું એને કહું, હું તો છે બિચારો.
એટલે તમારે બે ભાઈઓની મારે જ ચિંતા કરવાની, ઉપાધિ કરવાની, મેં જ ઠેકો લીધો હે.
રાયડું નાખમાં જગાડું.
કઈ કામ ધંધો હે કે નહીં બે ભાઈઓને?
આ ગન્યા, વાડીએ નથી જવાનું?
હું બે માણસ દેકારો કરો, હુવા જો ને ઘડીક.
લે, એટલે હું નથી ઊભો થામ, વાડીએ નથી જવાનું?
પણ તે વાડીએ તો વાડીએ તો હું જાવ જ છું. વાડીનું કામ જ બધું હું કરું, તમે કરો છો? તમે બે માણસ થઈને ત્યાં ત્યાં રખડો છો.
હા, ઈ તો ખબર હે કોણ કરે ને કોણ નહીં હો.
આ બધું વાડીનું કામ, નીણ નાખવાનું, વાસીદું કરવાનું, ગાયું પાણી પાવાના, બધું હું જ કરું. તમે બે જાઓ છો? વાડીનું કોણ જાય છે? વાડીની બધી મને ખબર હોય, પૂછો હાલો.
આ તો પણ એ જવું પડે વાડીએ.
તો પણ ઘડીક હુવા જો ને, કાયમ દેકારો જ કરતા હોય બે.
ઓલી લાઈટ આવી હે, પાણી વારવાનું હે, જાઓ હવે.
અને ઓલો પંપ તૈયાર કરી રાખ્યો છે, અહીંયા દવા છાંટવાની છે.
તમારે બે માણસ કાંઈ ઉપાધિ ખરી?
હવે ઉપાધિ વાળો થા મને આમ વાડી ભેળો થાને, ઓલો પંપ ઘરમાં ક્યારનો તૈયાર કરી રાખ્યો છે, એ દવા છાંટવાની છે.
અખે જીવવા નહીં દો. હાલો હું આ હાલ્યો વાડીએ.
હેઠે જ જીવો હોય એમ કો. અમારા રાજમાં બાયડી હોય તો ખબર પડે.
એટલે
બે માણાનું પૂરું કરવું.
વહેલી ઉઠી વહેલા પાણી ભરી લઉં. પાણી પીવું જશે ને તો હું રહી પાણી વિનાની.
પાણી ભરવાનું છે, પાણી આવી ગયું, ફટાફટ ભરી લઉં, નકર હમણાં ભાઈ ભી આવશે ને તો મારો વારો નહીં આવવા દે. હા, એ પેલા તો હું ભરી આવું.
બસ પાણી રહી ગયું. વહેલા ઉઠી તો પાણી ફટાફટ ભરાઈ જાય, અને તો ઓલી આવી જાય ને તો મારું પાણી રહી જશે ભરવાનું.
ભાઈ ફટાફટ પાણી ભરી લઉં, ભાભી આવે એ પેલા હું ભરી લઈ જાઉં.
હા
મારે પેલા જ પહોંચી ગયા.
રેજો, પાણી ભરી લેવા દેજે.
આ પાણી વાઈ જશે, મને ભરી લેવા દો પેલા. હવે મારો વારો હે, કાલ તમારો વારો હતો.
આ પણ મારો વારો છે આજે. કાલ હું ક્યાં તારો પમદી વારો હતો, આ કાલ નતો.
હા તો આજ મારો વારો આવે ને, પરમ દી હતો તો.
ના આવે ને, ક્યાંથી આવે? મારો હતો, તારો નહીં, એ બોલાઈ ગયું.
ના, મારો વારો મૂકો.
અલી રહ્યા ના, હું લપમાં તું રહેવા દે, પાણી વહી જશે, પાણી ભરવાનું છે મારે.
અરે પણ મારે પાણી નથી હવે.
હવે પણ મારે બે હાંડા પાણી ભરવું છે, જરીક શાંતિ રાખ ને.
હા તો મારે એક હાંડ જ પાણી ભરું, પાણી ભરવા દો મને.
અલી પણ તું હમજતી કેમ નહીં?
તમે સમજતા નથી, નકર હું કહું મારે જેઠને હમણે.
હવે જેઠને કહેવા વાળી જરાક પાણીના વારા હોય તો એમાં હું ઝગડ ઝગડ કરે, પાણી ભર લેવા દેવાય.
એટલે તો વહેલી ઉઠી હતી, મારે પાણી નથી, તા તો ખપ ખઈબા મારી પેલા.
5 વાગ્યાની ઉઠી છો પાણી ભરવા હાટું તો.
મારો વારો હે એટલે હું જ પેલા પાણી ભરી.
હવે લપ લપ કરમાં પાણી હોતન વહી ગયું. લે ભરી લે પાણી ભરવું તું તારે.
અલે ભલે ભલે પાણી ભલે, તારે ભરવું છે ને એટલું.
એ ભાભી, હું નકરા બાજ બાજ કરો છો?
શું છે? એ મને ના કહીશ, આને કે.
અમને કોને આમ જો તો ગરમ પાણી ને ઢોર નાખ્યું પાણી.
પણ કા કયો હું લ્યા બાજો છો?
હવે એનો વારો છે નહીં, આજે મારો વારો છે, બરાબર? તો પાન
પૂછો તો એમને, ઈ કે પરમદી તારો વારો હતો તો આજ મારો વારો નો આયા.
હા હું કાની
પણ તમે કાયમ વારા હાટું બાજતા હોય, વારા ફરતી પાણી ભરી લો તો
એ મને નો કહેવાનું હોય, હું મોટી છો નાની છે, આને કહેવાનું હોય બે શબ્દ. મને હું કે?
હા તો મોટા હોય તો સમજાય નાનાનું થોડો.
બે.
આ તો બે વેળા હું ભલે તો તારું હું જાય છે?
તો એક ગાગર ભરી લો, તમારું હું જાય છે?
પણ શાંતિ રાખ જરા કે
હા પણ બે ઉભા, તમે બે શાંતિ રાખો ઘડીક, વારા ફરતી પાણી ભરી લો, હમણાં નળ આવશે પાછા.
શું વહી ગયું પાણી હવે?
ભલે.
લે બાજુ આમ રહેતા વી ગયું, શાંતિ વારા ફરતી ભરી લેતા હોય તો.
હા આ મને હું કરવા કયો છો?
મારે બધી બળતરા, બધી મારે બળતરા તમારી બે ભાભીની.
આને કહેવાય. લે બળતરા વાળા આઈ ગયા.
હમણાં મારા જેઠાને એટલે કહી જ દઉં. ભરો પાણી.
આ જાવ પણ શિખામણ દેવાય નહીં. હવારમાં ઉઠીને પાણી ભરવા આવ્યું હોય, એટલી બધી લાગણી થતી હોય તો,
તે ભાભી હોય તો બાજતા હોય તો નોખા જ પાડવા પડે ને મારે.
એટલું બધું લાગણી થતી હોય તો હવારમાં ઉઠીને પાણી ભર લેવાય. લપ લપ ભાષણ દેવા આવી જાવ છો અહીંયા ઘર, ખબર નહીં પડતી?
તો બાજતા હોય તો મારે જ નોખા પાડવા પડે ને.
હું નોખા પાડવા પડે? એટલું બધું લાગતું હોય તો હવારમાં ઉઠીને પાણી ભરવા ઊભું થઈ જવાય, ભાષણ દેવા આવી જાવ છો અહીંયા ઘર.
પણ મારે નોખા તો પાડવા પડે ને બાજતા હોય તો.
આના નોખા પાડવા પડે? એટલું બધું લાગણી હોય ને તો કામ કરવા આવી જવાય ઘરે. હાલતા થાવ આમ ઉપરો.
મારે ક્યાં જવું? મારી કેવી કઠણાઈ, હું વાંઢો માણા, અઠવાડિયું ઓલા ભાભીને ઘીરે ખાવાનું, અઠવાડિયું આ ભાભીને ઘીરે, મારે જ બધું સાંભળવાનું જ છે. મારે ક્યાં જવું આમાં? નોખા પાડવા જ પડે ને. આ ક્યારનો ફોન કર્યો, હજી એકે ભાઈ નો આયા. મારે ક્યાં જવું? મારે તો ઓશિયાળો રોટલો ખાવાનો.
હું લઈ લઈ કરે પણ ક્યારનો શું છે પણ બોલ ને, મૂંગા બોલ ને કઈ.
પણ ક્યારનો ફોન કર્યો, ક્યાં હતા ટીલા ભાઈ? શું પણ શું છે આ? મારે કાયમ ઉઠીને માથાકૂટ, ઓલી સવારમાં પાણી ભરવાની બે ભાભીઓ બાંધતી હતી.
તે ઈ બાયું બાજેમાં ના હું કરવા ગયો તો ના તારે જવાની જરૂર છે.
પણ મારે નોખા તો પાડવા જવું પડે ને. આ ગામમાં વાતું કેવી કરે? આપણા ઘરમાં કાયમ દેખાડો થતો વાતું ન કરે.
એ તો બધું હાલ્યા જ કરે, બધે પાણી હાટું બધે બાજતા જ હોય. ના તારે ક્યાં જરૂર હતી જવાની?
ઓ બાપા, પણ મને ટીલા પે હું લે મારો, ઓલે એમને મારો ને.
મારે ને હા હું લેવા?
હું થયું મોટા ભાઈ?
હા શી ખબર આ બાયું બાયું કરે છે બાધે બાધે.
હું થયું? હું હાલે ફોન કરીશ તું?
અલ્યા ભાઈ જોગા, ભાઈ ટીલા, મારી વાત સાંભળો.
હા,
હું
આ કાયમ ઉઠીને મારી ભાભી રહી ને પાણી હાટું બાજે છે, બરાબર? ગામમાં વાતું કરે છે, તો હું કોને કહું?
તો એ તો બધું હાલ્યા જ કરે એવું તો બૈરાનું.
પણ બાયું બાયું બાધ્યામાં તારે અહીંયા જવાની શું જરૂર છે?
ઓ બાપા, તો મને મારો, તમારા વહુને મારો ને.
લે
બે છે મારા દીકરા, મને કઈ હું બે લાડો રાખ્યો, માર માર કરો બે. હું સાચું કહું છું.
આઈ ગયા? કહી દો.
આમ લાશ કાઢ, મોટા ભાઈ ઉભા છે. આ આવી ગયા.
ખબર હે મોટા ભાઈ ઊભા હે તો લો વળી ક્યાં જરૂર નથી.
આ તો પણ લાશ કઢાય મોટા ભાઈની, માન મર્યાદા રાખ.
હા ગાઈડી જ છે.
અને હું ઘરમાં ડખો કરે છો તમે?
એ તમારા મોટા ભાભીને કોને?
આ મને શું કે તને ખબર જ છે.
પણ છે હું વાત કરો ને,
વાત એમ છે કે મારો વારો હતો, હું પાણી ભરવા ગઈ વહેલી ઉઠીને, એમાં શું થઈ ગયું?
પણ એ એને પેલા ભરી લે દેવાય.
પણ હું ઉઠી પાણી ભરવા ગઈ, વાહેથી આવી.
હા, મેં એમ કીધું મોટા ભાઈ આજ મારો વારો હે, તો મને પાણી ન ભરવા દીધું, મારા ગોરા ખાલી રહ્યા.
એમાં થઈ હું ગયું, એકાદો હાંડો ભરવા દેવાય.
અરે હું ભરતી તો મારો હાંડો ખાલી કરી દીધો.
આ પણ આપણે મોટા છો, વારા પછી વારો પાણી ભરો તો તમને કઈ વાંધો છે?
હું મોટી છું, મને શિખામણ દેવાની જરૂર નહીં. શિખામણ દઈએ તો બારી ગયો.
અને તું થોડી સાથે શિખામણ દે, હું દઉં શિખામણ.
પણ
મોટા ભાઈ મને શિખામણ હે જ તે, ભાભીને દો, મારી જેઠાણીને મોટા હે ને લપ લપ કરે હે.
ઈ તો હું ઈ જ વાત કરું છું, તમે બહુ બોલવા માંડી જાવ, કઈ મર્યાદા જેવો છાંટો રાખતા નથી.
હા,
મર્યાદા જ છે, મારી ભાભીને નથી.
અને ભાભી તમે નાના છો, તમારે થોડું સમજાય,
જોયું જોયું,
અરે તું બોલ.
જા તું જા
વગાડો ભાઈનો કંકોડો.
જા જા, તું ખાય જા, તૈયાર કર રોટલા.
કાંઈ કાંઈ કહેવાતું નથી.
અને મોટા ભાઈ તમે મારા ભાભીને સમજાવી દીજો, ખોટી ઘરમાં માથાકૂટ ન કરે, બરોબર?
હા હું ખાઈ દઉં છું.
તમે મારા ભાભીને સમજાવો.
અને તું આ બાજુ આય.
હા હું
હું તને શું કહું છું, આપણે બે તો એક માના છે એટલે આપણે સમજીએ છે, પણ આ બે નાખી નાખી માની સમજે નહીં.
હા આ વાડા વાડાની ભેગીઓ કરવી ને ત્યારે આમ થાય.
આપણે ઈ બાયુમાં આપણે બહુ ધ્યાન જ નહીં દેવાની.
સાચી વાત છે.
તારી વહુને તું સમજાય, મારી વહુને હું સમજાવું, એ હાલ્યું.
આ બસ આ એમ એ તમે મારા ભાભીને સમજાવો તમ તારે.
હવે હું તને શું કહું છું, ભલે ઈ ભરી લે, એમાં શું થઈ જાય, આપણે પછી ભરવી
બોલો,
હા,
તમે મને નાખો. હું આજ સુધી કોઈ દી એવું બોલવા જેવું કામ કર્યું છે? એ સામેથી બાજવાનું કરે છે.
નથી કર્યું, પણ હવે કર્યું ને તે
કોઈ મેં નહીં, એને એને
એને ઠપકો દેશે ઈ.
હું તને હું કહું છું, મારી વાત સાંભળ. આ મોટા છે, આપણે નમતું મૂકી દેવાનું. પેલા ભલે ભરી લે પાણી, તને શું વાંધો છે?
પણ મારા ગોળામાં પાણી નતું, એમાં મેં ભર્યું, એમાં શું થઈ ગયું?
જોયું જોયું, જીભ તો 6 ફૂટનો લઈને આવી છે. આની હામું લપ ન કરાય. મારે તો બીજા કામ પડ્યા.
તમારી હામું કોણ લપ કરે? મારો તો દી બગડે હવાર હવારમાં લપ કરવામાં.
પછી હવે તમે વાત જવા દો, વાત જવા.
હા ભાભી, સાસ ક્યાં પડી છે? ખાવું છે મારે.
ના
હાલો જાઉં છું.
હાલો.
કાયમ પૂછ્યો લ્યો કાયમ.
જા તો ઘરમાં કામ કર, ખોટી ખોટી માથાકૂટ ન કરતા, નાના મોટાનું મર્યાદા રાખો.
મારી જ માથાકૂટ લાગે હે, એમની તો લાગતી જ નથી. એમનું જ જાણે છે, તમારા ભાઈનું જ છે. ના ખાવા હોય જાજો, જાઓ.
તું સાની મારી ઘરમાં જા.
બોલતા જાઓ હે.
હવે ભલામણ આ લપમાં આપણે નથી પડવું.
મારા ભાઈ,
એ ગમે એટલું બાસે, અમુક ભાઈઓ છે ને આપણે નોખા પડાવા કરતી હોય.
પણ આપણે બે ભાઈ નોકું પડવા નથી, બરોબર?
એ તો હાલ્યા કરે, હાલ હાલ.
હા હા.
એ તું રે, તું રે ગઈ.
તમે રો હવે, આગળ જાઓ.
ના ના ના, તું રે, તું રહી જા.
તમે રો કીધું ને, આગળ જાઓ,
અરે તું રહી જા, રહી જા, કીધું તારે, તું રહી જા.
આગળ જાઓ, આગળ જાઓ. તમને આપણું ઢોર નાખીશ હો.
અરે તું રહી, રહી જા,
રહી જાઓ તમે કીધું ને.
એટલે પણ શું બે લપ કરો છો ભાભીઓ?
રહી જા.
આમ
આ પાછો તું આવ્યો, રહી જા તું.
આગળ અમને જવા દો, ફૂલ લાગે.
ના, નહીં જવા દઉં, નહીં જવા દઉં.
તમારી બે પેલા હું આવી અને આગળ જાઓ, મારે જાવું છે, આગળ જાઓ.
અરે હું પહોંચી ગઈ પેલા, તું ઘડીક રહી જા.
પણ તમારી બે લપમાં મારો અમને સોવણો બગડી જશે.
અરે રહી જા ને.
મને પણ મને ભાભી મને જવા દો પેલા.
પોસે પણ તારે.
અમાર બેની લપ નહીં પત્તી તે પેલા તારે હું છે પણ કે જ ખરી.
ભાભી તમારે જાવું છે?
ના.
અંદર જાવું ને તમારે પેલા?
પણ તમે બે લપ કરો માં, હમણાં મને ફૂલ લાગી હમણાં આના.
જા બહાર જા, બહાર જઈ આઈ જા. તું રહી જા, તું રહી જજે.
હા તમારે જાવું છે ને અંદર?
હે ના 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 ના, એમ ન થાય.
હાલો જાઓ દો, આગળ જાઓ. પણ તમને જવા દો, તમે રહી જાઓ, તમે રહી જાઓ.
એ તું રહી જા.
તો તમારી બે લપમાં મારે હમણાં વ્યૂ જશે, મને જવા દ્યો.
તમે શાંતિ રાખો ને.
એટલે પણ તારે શું છે? હે છે હું તારે?
કાયમ બાજ બાજ જ કરતા પણ હમણાં
હાલ હાલ હાલ
હા પણ તને ખબર જ પડતી.
અને પણ હું હાજરી છે આ બધાએ.
એ આમ જો ટીલા ભાઈ, અમને કઈ સમજાવો, હમણાં સોનામાં સોના વ્યૂ જશે પાંચ લાખ.
પણ તું વાડા વિયો જા, તું વાડા વિયો જા.
તો મને વાડામાં આવતું જ નથી, મને અહીંયા જ ફાવે છે.
એ આવી જાય છે, ભી પણ જ લઈ જાય.
પણ તને એટલી ખબર પડે છે કે નથી પડતી ભલામણા? આ બાઈ અહીંયા આવે,
બાપા
બાયુના જાય ના જવાય.
તો ક્યાં જવું?
આ ડોહો તારો વાડામાં વિયો જતો આમ.
હોકળા છે, નદીઓ છે, નાળા છે, બેહી જાતો હો.
તો મોટા ભાઈ મને અહીંયા જ ફાવે છે
આ બાયુના સંડાસ તારે જવાય, તારા વાડા વિયું જવું પડે. હોકળા છે, નાળા છે, નદીઓ છે. આ એના હું વાવે છે.
બાપા. પણ મારી માર શું કરો, તમારા ભાઈઓ સમજાવો ને.
પણ હવારમાં અમે મોટા ભાઈ આમ જાવી છીએ, આ બાયુને બહાર ન જવું પડે એ હાટું તો અમે મોટા ભાઈ આમ જાય.
ઓ બાપા.
એટલે ઠંડા કરે.
અને તમે હું બાજો છો બે?
આ કો મારી જેઠાણી ને.
મને ના કહેતા. હા
પણ આદી હું ઊભી રહેશે, જવા દે વહુને,
હા
તો મારે જાવ તો મેં કીધું તો ખરી એમને.
એમની પેલા તો હું આવી, મને કે તાર ન જવાનું કે.
વહુને જવા દે ને પછી તું જાજે.
હા
હા પણ મેં ક્યાં ના પાડી હતી? મેં તો કીધું તું ઘડીક રહી જા.
મોટા હે એટલા જ વાદાકૂટ કરે. જો મોટા ભાઈ હું તમને કહી દઉં હું શું છે તમારે હવે?
તું પણ હું લેવાનું રાડ્યું નાખે છે એમ કહું,
તમારે તો તમારી ભાભીનું જ તાણું છે, મારું તો કોઈ દી સાંભળવું જ નથી.
પણ મોટા છે પેલા જવા દેવાય.
તો હું નાની હું. મોટા ભાઈ તમે મારી વાત સાંભળો, મને કા નોખી કર દો કા નોખા સંડાસ બાથરૂમ કર દો તો જ હું રહીશ, નકર મારા બાપાને ઘર વહી જઈશ હું.
હું પણ તાત્કાલિક કેમ કરવાનું એકદમ સંડાસ?
ઈ તમે ગમે ઈ કરો, મારે નથી જોવાનું. આ રોજ ઉઠીને માથાકૂટ મારી હારે.
એટલે જોગા જોગા તું હવે છે ને કળિયાને બોલાય લાય અને રેતી સિમેન્ટ લઈને અને તાત્કાલિક આપણે સંડાસ બનાવી દેવું.
દી ઉગ્યો નથી, બાજવાનું ચાલુ થયું નથી.
અરે મોટા ભાઈ બાયુ કે એમ કરવાનું?
પણ કરવું પડે ને, કરા રિયા હમણાં જાય છે તાર ડખો વધી જાય છે.
હા વહી જઈશ મારા બાપના ઘરે. અને અરે અરે સંડાસ બાથરૂમ બનાવો એટલે મારે અલગ બનાવજો.
હા હા ઈ કે ને એમ નાચો.
ના ના, એ બધું કરવું છે. આ રોજ ઝઘડા ન કરાય, કઈ
હા બસ.
પણ મોટા ભાઈ હું
ગામમાં વાતું થાય.
જો તમે સંડાસ બાથરૂમ કરો ને નર કરો ને ત્યારે મને તેડવા આવજો, હું જાઉં મારા બાપના ઘરે, મારે
તમને
પણ તમે બનાવી છે તાર ઊભા તો રહ્યો તો તમે ઊભા તો એટલે સમજાય ને મારે
નથી. ના રેજો, તમાર ભાભી રોટલા ખવડાવશે. અરે ભેગા રેજો તમાર ભાઈ ભેગું, હું તો આયલી.
ઈ નો સાંભળે.
વહુ થાય છે જડાય નહીં.
જીભ તો 6 ફૂટનો લઈને આવી છે.
આ ઊભી રે,
તમારા શીપડો હે 10 ફૂટનો.
હવે તારો છે લાંબો.
મારી વાત સાંભળ. હું તો ઠંડા બાથરૂમ નોખા કરવાનું.
હા મને સંડાસ બાથરૂમ નોખા કર દો તમારી ભાભી.
બનાવી દઈશું, બનાવી દઈશું. તમે હાથા રહ્યો બધું.
નો બનાવો ને તો વઈ જ જાવું છે.
હા લવ લવ કરતી હોય જામ.
આમાં શું કરવું?
એ એટલું બધું બોલે છે, હુંય વાઈ જાઉં છું, જાઓ.
પણ તું તો ઊભી રે, તું તો મોટી છો, તું તો આય તને વાત કહું.
બહુ તમને એમને લાગે છે. નહીં ઊભું રહેવું મારે હવે.
એટલે જાવા દ્યો મોટા ભાઈ.
એ મોટા ભાઈ, જોગાભાઈ, ટીલાભાઈ, મારી હાટું એક બાથરૂમ નોખું બનાવી દીજો.
હવે તું બાકી હોય તું કરે આ બધું.
પણ મને નથી જાવ તો મારે તકલીફ પડે મને.
પણ વહેલા ઉઠીને તો બાપા અમે નહીં જતા ભાઈ, આ બૈરા હાટું બનાવ્યું છે, આપણે જીયા જ આવી ખેતરમાં.
તારે વહેલા ઉઠીને યુ જવાય આમ બહાર.
પણ મને એમ નોખું બનાવી દીજો ને સાઈડમાં, મારે શું કરવું
અને મોટા ભાઈ, આ બાયુ રોજનું કંકાસ કરવો એની કરતા એક બાથરૂમ બનાવી નાખવી, અને આ એક તો છે બરોબર, બે બાથરૂમ અલગ અલગ થઈ જાય ને.
હવે હું હવે છે ને સંડાસ બાથરૂમ નોખા નોખા અને નળાય નોખા નોખા.
હા, હવે ખર્ચા ભેગો ખર્ચો.
અને તારે તો કાયમ વાડામાં જ વ્યૂ જવાનું, ઓકળામાં કઈ લપ કરતો નહીં. ના પાડું તો બોલ બોલ કરે.
અને હવે આમ ઘર ભેગો થા જામ.
હવે લે, હવે તારો વહુ રિહાઈને ગયા ને, હવે હું સમજાઈને તેડી આવું.
અરે કાંઈ વાંધો નહીં મોટા ભાઈ, ક્યાંય નહીં ગઈ હોય, ઘરે ને ઘરે જ હશે, ક્યાંય ન જાય, મને ખબર છે એની માથે. તું ઉપાધિ કરમાં હાલ.
ઠીક, હાલ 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 તાર હાલ.
આમાં? મારે ક્યાં જવું? મારે તો ક્યાં જવું? વાંઢો માણા.